નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ વાર મંગળવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પાસઠથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા, ઘઉં પાંચસો નેવુંથી છસો ત્રીસ, ઘઉં ટુકડા છસોથી સાતસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો એક હજારથી એકવીસો ને પચાસ રૂપિયા, ચણા નવસો પચાસથી બારસો પચાસ, અડદ અગિયારસો પચાસથી સોળસો અડસઠ, મગ બારસોથી સોળસો પચીસ, ચણા સફેદ બે હજારથી છવ્વીસો ને પચાસ, વાલ દેશી અગિયારસોથી અઢારસો ત્રીસ, સિંગદાણા તેરસો સાઠથી પંદરસો રૂપિયા, મગફળી જાડી નવસો વીસથી બારસો તેત્રીસ, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો એકત્રીસ, એરંડા અગિયારસો પંચ્યાસીથી બારસો ઓગણસાઠ, તલી એકવીસોથી સિત્તાવીસો રૂપિયા, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો બ્યાસી, તલકાળા બત્રીસો ઓગણીસથી બેતાલીસો ને એકાવન, લસણ પિસ્તાલીસોથી છ હજાર ને સો રૂપિયા, ધાણા અગિયારસોથી સોળસો પિસ્તાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા, રાઈ અગિયારસો પચાસથી તેરસો પચીસ, મેથી એક હજાર દસથી તેરસો રૂપિયા, વટાણા એક હજારથી પચીસો રૂપિયા, રાયડો એક હજારથી અગિયારસો પચાસ. ડુંગળીની વાત કરીએ તો નેવું રૂપિયાથી છસો ને ત્રીસ રૂપિયા, કલોંજી બત્રીસોથી સાડત્રીસો ને સાઠ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને અગિયાર, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો સત્તરસોથી ઓગણીસો રૂપિયા, ચણા એક હજારથી બારસો રૂપિયા, ધાણા બારસોથી પંદરસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકસઠથી છસો ને બાર, ઘઉં પાંચસો ચાલીસથી છસો તેત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકસઠ, અડદ બારસોથી સોળસો એકતાલીસ, રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી એક હજારથી એક હજાર એકાણું, સોયાબીન સાતસોથી આઠસો એકાવન, મગ ચૌદસોથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકસાઠ રૂપિયા.
તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.